સુરતના આધુનિક સિવિલ હોસ્પિટલમાં હાર્ટની તમામ સારવાર સર્જરી થશે, કેથલેબ અને કાર્ડિયાક સેન્ટર શરૂ કરાઈ. સુરતની નવી સિવિલ હોસ્પિટલના કિડની બિલ્ડિંગમાં કેથલેબ સાથે હાર્ટની સુપર સ્પેશિયાલિટી સુવિધાઓ શરૂ કરવામાં આવી હતી. કિડની બિલ્ડિંગના ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ શરૂ થયું હતું. આ સાથે ચોથા માળ પર કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવેલ છે, જેમાં હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે. આનાથી હૃદય રોગના દર્દીઓએ અમદાવાદ અને મુંબઈ જેવા મોટા શહેરોમાં જવું પડશે નહીં અને ખાનગી હોસ્પિટલમાં લાખો રૂપિયા ખર્ચવા પડશે નહીં. ફેબ્રુઆરીમાં જાહેર કરાયેલા રાજ્ય સરકારના બજેટમાં ગાંધીનગર, રાજકોટ અને સુરતમાં કાર્ડિયાક ટ્રીટમેન્ટ સેન્ટર શરૂ કરવાની જાહેરાત કરવામાં આવી હતી. આ માટે ચાલીસ કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી છે. આ કાર્ડિયાક સેન્ટર સુરતની સિવિલ હોસ્પિટલમાં બનાવવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલમાં કાર્ડિયાક સેન્ટર બનાવવાની વાત ઘણા વર્ષોથી ચાલી રહી હતી. હાલમાં અમદાવાદની યુએન મહેતા સંસ્થા દ્વારા નવનિર્મિત કાર્ડિયાક સેન્ટરનું સંચાલન કરવામાં આવશે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હૃદય, કિડની, લીવર અને મગજ જેવા અંગોના ગંભીર રોગોની સારવાર અને સર્જરી માટે જરૂરી તમામ સુવિધાઓ ઉપલબ્ધ છે. યુએન મહેતા હાર્ટ હોસ્પિટલના પરિસરમાં છે. સુરત સિવિલ હોસ્પિટલ મેનેજમેન્ટ જણાવ્યું હતું કે આરોગ્ય વિભાગ પાસેથી છ સુપર સ્પેશિયાલિટી વિભાગોની માંગણી કરવામાં આવી હતી. સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવેકરે જણાવ્યું હતું કે સિવિલ હોસ્પિટલમાં કિડની બિલ્ડિંગમાં ગ્રાઉન્ડ ફ્લોર પર કેથલેબ અને ચોથા માળે કાર્ડિયાક સેન્ટર શરૂ કરવામાં આવશે. હૃદય સંબંધિત તમામ રોગોની સારવાર અને સર્જરી કરવામાં આવશે અને બે કાર્ડિયોલોજિસ્ટ અને બે ટેકનિશિયનની માંગણી કરી છે. ટૂંક સમયમાં ગાંધીનગરથી તેની મંજૂરી મળી શકે છે. જલ્દી તેની ભરતી થશે. વધુમાં જણાવ્યું હતું કે સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં અચાનક બેભાન થઈ જવાથી મોતના કિસ્સાઓમાં વધારો થઈ રહ્યો છે, જેમાં ઘણા કેસોમાં હાર્ટ એટેકથી મોત થઈ હોવાની વાતો સામે આવી છે. સુરત સિવિલ હોસ્પિટલમાં કેથલેબ સહિતની સુવિધા શરૂ થતાં દક્ષિણ ગુજરાતના હાર્ટને લગતા દર્દીઓને રાહત થશે અને અમદાવાદ અને મુંબઈ સુધી ધક્કો ધક્કો ખાવા નહીં પડે. જુઓ રાજેશ મંગલે સાથે Surat express news channel.
नमस्कार। आज हमारे यहाँ अ, जो स्ट्रोक के पेशेंट्स होते हैं, जिनको सेरेब्रल स्ट्रोक होता है, सी वी ए करके, उनका अ, एक वार्ड खोला गया है। छह बेड मेल के लिए है, छह बेड फीमेल के लिए है और ये अंडर मेडिसिन अपने डॉक्टर के एन भट्ट और डॉक्टर परेश झांझरा, इनके अंडर रहेंगे। जो स्ट्रोक के जो, हाँ।
इसमें विशेष ये है कि स्ट्रोक जो है, बहुत कॉमनली अभी काफ़ी कम उम्र में स्ट्रोक के पेशेंट्स आ रहे हैं और उनको इमीडिएटली यदि सारवार मिल जाए तो उनका जो पैरालिसिस है, डिसेबिलिटी जैसी चीज़ें है, वो बिल्कुल एकदम सही हो सकता है। तो इसलिए यदि इमीडिएट सारवार हो और अच्छी तरह से सारवार हो तो कम्प्लीटली वो क्योर हो सकता है उनका। इसलिए उनका अलग से हमने छः छः बेड मेल के और फीमेल के वार्ड करके खोले हैं।
आज न्यू सिविल हॉस्पिटल सूरत में स्ट्रोक यूनिट का इनॉग्रेशन किया गया, जो एक मरीजों को मिलती हुई सेवाएं हैं, उसमें स्पेशलाइज्ड सेवाओं के लिए एक अलग ज्योग्राफिकल यूनिट बनाया गया है, जिसमें स्ट्रोक से संबंधित जितनी भी सेवाएं हैं वो एक ही छत के नीचे और स्पेशलाइज्ड केयर जो है मरीजों को मिल पाएंगी। और बहुत ही सराहनीय प्रयास सिविल हॉस्पिटल द्वारा किया गया है, तो इसकी मैं प्रशंसा करता हूँ और आशा रखता हूँ कि इससे जो आने वाले मरीजों को है, स्ट्रोक के मरीजों को बहुत अच्छी सेवाएं भविष्य में प्रदान की जाएंगी।